રોટરી ક્લબ ભરૂચ અને રોટરી ક્લબ ઓફ અંકલેશ્વર દ્વારા વિવિધ સેવા કાર્યો હાથ ધરવામાં આવે છે, જેના ભાગરૂપે આજરોજ ભરૂચના સ્ટેશન રોડ પર આવેલ પીડી શ્રોફ રોટરી હોલ ખાતે કૃત્રિમ હાથ બેસાડવાના કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેનો પાંત્રીસ લોકોએ લાભ લીધો હતો. આ કૃત્રિમ હાથ બેટરી સંચાલિત છે, જેનાથી દિવ્યાંગ લોકો તેમના રોજિંદા કાર્યો સરળતાથી પાર પાડી શકે છે. દિવ્યાંગોનું જીવન પહેલાની જેમ સરળ બને તે હેતુથી રોટરી ક્લબ દ્વારા આ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે રોટરી ક્લબ ઓફ ભરૂચના પ્રમુખ રચનાના પોદાર, પ્રોજેક્ટ ચેરમેન રોટરીયન સુકેતુ દવે સહિતના હોદ્દેદારો અને રોટરી ક્લબના સભ્યો પણ ઉપસ્થિત રહ્યા હતા.
કરું. Hello Bharuch, good morning. રોટરી ક્લબ ઓફ ભરૂચ તથા રોટરી ક્લબ ઓફ અંકલેશ્વર ઇનાલી ફાઉન્ડેશનના સહયોગથી આજે અહીંયા બેટરી ઓપરેટેડ કૃત્રિમ હાથ લગાડવાનો કેમ્પ અહીંયા યોજવામાં આવ્યો છે એમઆઈ પટેલ રોટરી યુથ સેન્ટર ખાતે, જેમાં આશરે પાંત્રીસ જેટલા દર્દીઓએ ભાગ લીધો છે. રોટરી ક્લબ હંમેશા આવા ઉમદા કાર્ય કરતા રહે છે અને આગળ પણ કરતા રહેશે. તો અમે એવી આશા રાખીએ છીએ કે આજે આ કેમ્પ જે અહીં રાખવામાં આવ્યો છે, જેમાં જે એ લોકોને બેટરી સંચાલિત હાથ આપવામાં આવશે, તે આગળ એમના રોજિંદા કાર્યોમાં એમને જરૂરથી કામ લાગશે એવી અમે આશા રાખીએ છીએ અને આગળ પણ અમે આવા કાર્યો કરતા રહીશું અને રો- અ, ભરૂચની જનતાને આવો લાભ આપતા રહીશું.